ત્રિનેત્રમાં આગળ વધી તો ખનન માફિયાઓને ઉઘાડા પાડવાની વીટીવી ન્યૂઝે મુહિમ ઉઠાવી છે, જેમાં આજે આપને સૌથી મોટું રેતી ખનન બતાવીશું, કારણ કે આ રેત ખનનના કારણે ખેડૂતોની હાલત હવે એકદમ ખરાબ થઈ ગઈ છે. જમીનના તળ ઊંડા ગયા છે અને પાક સુકાઈ રહ્યો છે, છતાં ખનીજ વિભાગના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. ત્યારે કેવી રીતે ખાલી થઈ રહ્યા છે તળ, આવો જોઈએ આ રિપોર્ટમાં. ખનન મન ફાવે તેમ થઈ રહ્યું છે. નદીના પટમાં ખાડા ખાડા જોવા મળી રહ્યા છે. ડમ્પરો બે રોકટોક દોડી રહ્યા છે. હિટાચીથી સતત ચોવીસે કલાક ખનન થઈ રહ્યું છે. નદી સૂકી ભટ્ટ થઈ રહી છે, પરંતુ આ દ્રશ્યો ન તો સરકારને દેખાઈ રહ્યા છે કે ન તો કાળા ચશ્મા પહેરીને બેઠેલા સરકારના અધિકારીઓને કે એક પણ વિભાગને. પરિણામ એ છે કે આ ખનન માફિયાઓના કારણે આજે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો બીજે ક્યાંયના નહીં, પરંતુ chhotaudepur જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીના છે. અહીં જબુગામ અને પાવી જેતપુર તાલુકામાંથી પસાર થતી ઓરસંગમાં ચોવીસે કલાક ખનન ચાલી રહ્યું છે અને હવે આ ખનનથી નદી કિનારાના આસપાસના ગામડાના લોકો પરેશાન થઈ ચૂક્યા છે. કેમ? તમે ખુદ સાંભળો.
આ જે રેતી માફિયાઓ જેમ જેમ વર્ષે વર્ષે અંદર ઊંડાણ ખોદતા જાય છે, રેતી તો હવે પૂરી થઈ ગઈ, પણ હવે અંદરથી માટી બી રહેવા નહીં દેતા. હવે આ જ્યાં સુધી આ લોકો રેતી ખનન કરતા રહેશે ત્યાં સુધી અમારે નુકસાન જ છે અને પાણી બી તળિયે પહોંચી ગયા, જીવવાનું મુશ્કેલ છે અમારે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ લોકોનું કંઈક અટકણ થાય.
પેલા આ કુવા, એક જ કૂવો મારા ખેતરની અંદર, એમાં સાત એકર જમીન મેં ભીંગાડતો હતો અને નદી ના ખનીજ હોવાથી મારા કૂવામાં બે મશીન પાણી કાયમિક ચાલતેલું. અત્યારે આ નદી ખનીજ વાળાએ ખોદી નખાવી અને એ ખોદવાથી પાણી અમારા કૂવામાં સુકાઈ ગયું.
જે કુવા બારે માસ છલોછલ રહેતા હતા તે સુક્કા ભટ્ટ બન્યા છે. ડંકીઓમાં પાણી નથી આવી રહ્યા. સ્થિતિ એવી બની છે કે લોકોને પીવાના પાણી માટે રજળપાટ કરવો પડી રહ્યો છે. બીજી તરફ ઉનાળુ પાક પણ સુકાઈ રહ્યો છે. જે ઓરસંગ કાંઠો કેળ સહિતના પાક માટે વખણાય છે, ત્યાં હવે ખેડૂતો કેળ અને મગફળીનો પાક નથી લઈ શકતા, કારણ કે ઉનાળાની શરૂઆતમાં જ પાક સુકાઈ રહ્યા છે, કારણ કે જમીનના તળ ઊંડા જતા રહ્યા છે, કુવામાં પાણી સુકાઈ ગયા છે.
જબુગામથી લઈને મુલધર થી લઈને બારાવાડ, ગેડિયા, ખાંડિયા કુવા, ભેસાવી આખો પટ્ટો તમે જુઓ, સુસ્કાલ હોય, કુકના હોય, દરેક જગ્યાએ પહેલા તો કેળની ખેતી થતી હતી, એની સિવાય મગફળી જેવા ઉનાળુ પાક પણ થતા હતા. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કુવામાં અને બોરમાં પાણી જ નથી, કારણ કે આજુબાજુ ઓરસંગ નદીનું જે ગેરકાયદેસર રીતે ખૂબ મોટા પાયે વર્ષોથી જે ચાલતું રેત ખનન, એ એના કારણે આ જળસ્તર ખૂબ જ ઊંડા જતા રહ્યા છે અથવા નહિવત પ્રમાણમાં જોવા મળે છે, જેના લીધે ખેડૂતોને હવે ખેતી કરવું તો કેવી રીતે કરવું?
ખેડૂત ખેતી નથી કરી શકતો, પશુપાલક નદીના તટમાં પોતાના પશુ નથી ચરાવી શકતો. આટલી હદે અહીં ઓરસંગમાં ખનન થઈ રહ્યું છે, પરંતુ કોઈ કાર્યવાહી નહીં થઈ રહી. ત્યારે સવાલ એ થાય છે કે શું ખનીજ માફિયાઓના હપ્તા ખનીજ અધિકારીઓના ખિસ્સામાં જાય છે? શું હપ્તારાજના કારણે ખનીજ વિભાગ અને કલેક્ટર મૌન છે? શું નેતાઓની રહેમ નજરથી khanij chori ધમધમી રહી છે? કેમ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી નથી થતી? ઓરસંગમાં બેફામ રેતીની ચોરી કેમ તંત્રને નથી દેખાતી? એક વાત તો સ્પષ્ટ છે કે અહીં નેતાથી લઈને અધિકારી સુધી માફિયાઓની પહોંચ છે અને બધા સુધી માફિયાઓની મલાઈ પહોંચે છે, ત્યારે જ તો બેફામ khanij chori થઈ રહી છે. તેવામાં ઓરસંગ કાંઠાના ગામડાઓના લોકોનો અવાજ સરકાર ક્યારે સાંભળે છે તે જોવું રહ્યું. રાજેશ રાઠવાનો રિપોર્ટ, VTV news.